નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ જીજે સમુદાયમાં આપનું સ્વાગત છે. શોષણ એ ભારત કે વિશ્વ માટે કોઈ નવો શબ્દ નથી. કદાચ વિશ્વભરમાં વર્ષોથી મારે તેની તલવારનો વણલખ્યો કાયદો ચાલતો આવે છે. જો કે શોષિતોને શોષણમાંથી મુક્ત કરવા માટે રાજ્યતંત્ર તો છે જ, પરંતુ રાજ્યતંત્ર એટલે કે સરકાર જ્યારે ખુદ શોષણ શરૂ કરે ત્યારે નાગરિકો અને કર્મચારીઓ માટે ડેવલપમેન્ટના તમામ દ્વાર બંધ થઈ જતા હોય છે. આ શોષણ પ્રથાનું જરા રૂપાળું નામ એટલે ગુજરાત સરકારની ફિક્સ વેતન પ્રથા. જુદા જુદા સરકારી વિભાગમાં ફિક્સ વેતનમાં હજારો નહીં પરંતુ લાખો કર્મચારીઓ કામ કરે છે, કારણ કે એમની પાસે કોઈ બીજો વિકલ્પ નથી અને આ વાત રાજ્ય સરકાર ખૂબ સારી રીતે જાણે છે. ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી સરકારી કર્મચારીઓ સરકારથી નારાજ થઈ રહ્યા છે. ગુજરાતમાં કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા કર્મચારીઓનું શોષણ થવું એ કોઈ નવી વાત નથી, કારણ કે સમયાંતરે અલગ અલગ વર્ગના કર્મચારીઓ પગાર વધારવાની, કાયમી કરવાની કે પછી કાયમી કર્મચારીઓને જે લાભો મળે છે તે લાભ આપવાની માંગ સાથે અનેક રજૂઆતો કરતા હોય છે, તે પછી શિક્ષક હોય, ડોક્ટર્સ હોય કે TRB જવાનો. ત્યારે હવે વધુ કલાકોની કામગીરી સામે ખૂબ જ ઓછું વેતન મળતા એવા TRB જવાનો પગાર વધારાની માંગ સાથે હડતાલ પર ઉતરી ગયા છે, કારણ કે 8 કલાક રસ્તાની વચ્ચે ઊભા રહી કામ કરતા આ કર્મચારીઓને માત્ર 300 રૂપિયા પગાર આપવામાં આવે છે, જે વધારી 500 રૂપિયા કરવાની માંગણી કરવામાં આવી છે. આ સાથે મેડિકલ સુવિધા, PF અને આઈ લાભ આપવાની માંગ સાથે અનેક રડ આપવાની આ જવાનોની માંગ છે. દર 6 મહિને એક ડ્રેસ આપવાની માંગણી સાથે આ TRB જવાનો હડતાલ પર ઉતર્યા છે. તો આપને જણાવી દઈએ કે એક વર્ષ પહેલા રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાંથી 6000થી વધુ TRB જવાનોને છૂટા કરવાનો જે નિર્ણય લેવામાં આવ્યો હતો, ત્યારે TRB જવાનોની રજૂઆત બાદ આ નિર્ણયને મોકૂફ રાખવામાં આવ્યો હતો અને ત્યારે પગાર વધારવાની બાહેંધરી પણ સરકાર દ્વારા આપવામાં આવી હતી. પરંતુ જેને એક વર્ષનો સમય વીતી ગયો હોવા છતાં હજુ સરકાર દ્વારા પગારમાં વધારો ન કરવામાં આવતા આજે હવે TRB જવાનોને હડતાલનું શસ્ત્ર ઉગામવાનો વારો આવ્યો છે. હવે વાત TRB જવાનોના દર્દની કરીએ તો દરરોજ 8 કલાક રોડ વચ્ચે ઊભા રહે, એમાં પછી ધૂમધકતો તાપ હોય, હાડતી જગતી ઠંડી હોય કે પછી ધોધમાર વરસાદ હોય, ડ્યુટી તો કરવાની જ, નહીં કોઈ સેફટી, નહીં કોઈ I card. ઘણા વાહન ચાલકો દ્વારા મગજમારી કરવામાં આવતા TRB જવાને પોતાની જાતને પણ તેમાં બચાવવાની, પોલીસના ખભે ખભો મિલાવીને કામ કરવાનું અને માનદ વેતન માત્ર રૂપિયા 300 મળે અને એ પણ મહિનાના 27 કે 28 દિવસ. હવે તમે વિચાર કરો કે 8000 કે 9000 રૂપિયામાં આ મોંઘવારીમાં કોઈ વ્યક્તિ પોતાનું ઘર કેવી રીતે ચલાવી શકે? વર્ષ 2018-19થી મોંઘવારી તમામને લાગુ પડે છે, કારણ કે દરેક જગ્યાએ મોંઘવારીની અસર જોવા મળે છે. શાકભાજીથી લઈને અનાજ, કઠોળ અને પેટ્રોલના ભાવ આસમાને પહોંચ્યા છે, ત્યારે ખૂબ જ ઓછા પગારમાં ઘર ચલાવવું ખૂબ જ મુશ્કેલ બન્યું છે. કોઈ TDS નહીં, કોઈ PF નહીં અને કોઈ ઓવરટાઈમ નહીં, માત્ર 300 રૂપિયા. હવે તમે વિચાર કરો કે આટલા ઓછા પૈસામાં પરિવારનું ભરણ પોષણ કરવું કેટલું મુશ્કેલ હોઈ શકે, કારણ કે કોસ્ટ ઓફ લિવિંગની જે તાજેતરમાં યાદી બહાર પડી તેમાં ગુજરાત દેશમાં સૌથી મોંઘું રાજ્ય સામે આવ્યું છે.
ત્યારે સમજવા જેવી એક બાબત એ છે કે જ્યારે આપનો પગાર 9-10 હજાર રૂપિયા હોય અને બીજી કોઈ જ સુવિધા ન મળતી હોય કે પછી વધુ સમય નોકરી કરવાના પૈસા પણ ન મળતા હોય, આ સિવાય નોકરીના સ્થળ પર પહોંચવાનો ખર્ચ પણ તમારા પર હોય, એ પછી પેટ્રોલનો ખર્ચ હોય કે બસ ભાડું હોય, ચા પાણી નાસ્તાનો ખર્ચ, દર 6 મહિને 1500થી 2000 રૂપિયા વર્દીનો ખર્ચ, તો તમે વિચાર કરો કે આટલા ઓછા પગારમાં તમે કઈ રીતે ગુજરાન ચલાવી શકો, કઈ રીતે તમારા પરિવારનું ભરણ પોષણ કરી શકો, કઈ રીતે તમને આટલો પગાર પોસાય? ત્યારે આવી પરિસ્થિતિમાં જ્યારે TRB જવાનો હડતાલ કરી રહ્યા છે, કોઈ પગાર વધારાની માંગણી કરી રહ્યા છે, ત્યારે શું લાગે છે કે તેમની માંગણી આ ખોટી છે કે જેમને વર્ષ 2018-19થી વર્ષ 2024-25 સુધી રાહ જોવી પડે? ફિક્સ વેતન પ્રથામાં ધૂમધકતા તાપ અને બેસુમાર વરસાદની વચ્ચે જાહેર માર્ગ પર ફરજ બજાવતા TRB જવાનની મુશ્કેલી તો કંઈક અલગ પ્રકારની છે. માત્ર 300 રૂપિયા જેવી મામૂલી રકમ આપવામાં આવે દિવસ દરમિયાન અને બીજી કોઈ જ સહાય નહીં, ત્યારે સ્વાભાવિક છે કે આ કાળઝાળ મોંઘવારીમાં પોતાનું અને પોતાના પરિવારનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે આટલા પૈસા તો પૂરતા નથી જ. અલબત્ત ફરજ દરમિયાન જો કોઈ TRB જવાન ગેરરીતિ આચરે તો તેનો બચાવ ન હોઈ શકે, વ્યક્તિગત તેમના વિરુદ્ધ પગલાં લેવાવા જોઈએ, પરંતુ તેમને મહિનાનો જેટલો પગાર આપવામાં આવે છે એટલા પૈસામાંથી કમસે કમ સત્તાધીશોએ એક મહિનો તો પોતાનું ઘર ચલાવવું જ જોઈએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ જીજે સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો.